તો તાપી જિલ્લા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે krushi sakhi અને કોમ્યુનિટી રિસોર્સ પર્સનની પાંચ દિવસની તાલીમનું આયોજન સોમવારથી પાંચ દિવસ દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમાં સાઠ જેટલી બહેનોએ ભાગ લઈ કૃષિ નિષ્ણાંતો પાસે પ્રાકૃતિક ખેતી અંગે વિશેષ માર્ગદર્શન મેળવ્યું હતું.
krushi sakhi અને કોમ્યુનિટી રિસોર્સ પર્સન તાપીના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતેથી તાલીમ લઈ એમને નિશ્ચિત કરવામાં આવેલા ક્લસ્ટરોના ગામમાં જઈ natural farming કરતા ખેડૂતો અને જે લોકો natural farming નથી કરતા, એટલે કે પ્રાકૃતિક કૃષિ નથી કરતા, એવા ખેડૂતો માટે કાર્યક્રમ કરાશે અને ખેડૂતોમાં જાગૃતિ લાવશે અને એવા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ કરવા પ્રેરિત કરાશે.
આજરોજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા, જિલ્લો તાપી ખાતે National Mission on Natural Farming અંતર્ગત અ, krushi sakhi અને સીઆરપી એટલે કે કોમ્યુનિટી રિસોર્સ પર્સનની પાંચ દિવસીય તાલીમનું પ્રાકૃતિક કૃષિ વિશે અ, કરવામાં આવેલું છે. આ અ, તાલીમ અંતર્ગત આપણે તાપી જિલ્લાના અંદર ત્રીસ ક્લસ્ટરો છે. ત્રીસ ક્લસ્ટરોમાંથી ત્રીસ krushi sakhi અને ત્રીસ સીઆરપી ની તાલીમનું આયોજન આપણે કરેલું છે. આ પાંચ દિવસીય તાલીમ અંતર્ગત પ્રાકૃતિક કૃષિને લગતી તમામ બાબતો આવરી લઈ અને અમારા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક શ્રીઓ દ્વારા આ તાલીમ આપવામાં આવશે અને સાથે સાથે તાપી જિલ્લાના અંદર અ, પ્રાકૃતિક કૃષિના જે મોડલો છે એ મોડલોની પણ આપણા krushi sakhi અને સીઆરપીને એક પ્રેરણા પ્રવાસ તરીકે ત્યાં લઈ જઈ અને ખરેખર ખેડૂતો આ કઈ રીતે આ પ્રાકૃતિક કૃષિ કરે છે એનું માર્ગદર્શન આપવાના છે. આ <clears throat> krushi sakhi અને સીઆરપી તાલીમ અંતર્ગત અમારા અ, નવસારી કૃષિ યુનિવર્સિટીના માન્ય કુલપતિ શ્રી ડોક્ટર જેડપી પટેલ અને અમારા વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર એચ આર શર્મા સાહેબનું પણ અમને માર્ગદર્શન મળેલ છે અને એમના માર્ગદર્શન હેઠળ આ પાંચ દિવસીય અ, તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
અ, મારી krushi sakhi તરીકે પસંદગી થયેલ છે અને આજે અમે પાંચ દિવસની કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સાહીઠ બહેનો ટ્રેનિંગ લઈ રહ્યા છીએ. અને અમારો રોલ શું છે કે કે ગામમાં જઈ અમારે જે ક્લસ્ટર આપ્યું છે તેમાં અમારે પ્રાકૃતિક વિશે પ્રચાર પ્રસાર કરવાનો છે, અમારે ખેડૂતોને જઈને માહિતી આપવાની છે અને એમને જે કંઈ તકલીફ પડે પ્રાકૃતિક ખેતી માટે, એના માટે અમે એમને પ્રેરણા આપીશું. અને હું પણ પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, એટલે મને પણ એનું થોડુંક જ્ઞાન છે, એટલે અમને જે અમારા જે ખેડૂતોને તૈયાર કરવામાં અમને તકલીફ પડશે નહીં.
આ પાંચ દિવસની તાલીમ અંતર્ગત લગભગ પ્રાકૃતિક કૃષિના અંદર આવતા દરેક વિષયોનું જ્ઞાન આ krushi sakhi અને કોમ્યુનિટી રિસર્ચ પર્સનને કૃષિ નિષ્ણાતો દ્વારા આપવામાં આવશે.